વાલિયા તાલુકાના ગુંદિયા ગામની સીમમાં ખેડૂતો જંગલી પશુઓને ભગાડવા લાવેલા વીજ તારથી 2 લોકોના મોત થયા છે.
વાલિયા તાલુકાના ગુંદિયા ગામની સીમમાં આવેલા રાયસિંગ વીરિયા વસાવા દ્વારા પોતાના શેરડીવાળા ખેતરમાં જંગલી પ્રાણીઓને ખેતરમાં પ્રવેશ પાક બગાડે નહીં કરે તે માટે તાર લગાડી તેમાં વીજ પ્રવાહ છોડી દીધો હતો. તે દરમિયાન ગત તારીખ 3 ઓગસ્ટથી 12:30 કલાકથી 4 ઓગસ્ટ સુધી સવારે 8 કલાક દરમિયાન ગામના સવિતાબેન રાકેશભાઈ વસાવા અને પ્રવીણભાઈ પ્રભાતભાઈ વસાવા ભૂલથી આ તારને અડી જતા તેઓને જોરદાર વીજ કરંટ લાગતા બંનેના ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યા હતા. બનાવ અંગેની જાણ વાલિયા પોલીસને થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવી બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ આરંભી છે. આ મામલે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ કરવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મરણ જનાર પ્રવીણ વસાવા વાલિયા પોલીસ મથકે ગ્રામ રક્ષક દળમાં સેવા બજાવતા હતા, તો તેના આકસ્મિક મોતને પગલે જીઆરડી જવાનોમાં પણ શોકનું મોજું ફરી વળ્યું હતું. પરંતુ ખેડૂતોના ખેતરોમાં આવા વીજ તારોના કારણે ઘણા લોકોના જીવ જતા હોવાની ફરિયાદો સામે આવી છે. અગાઉ પણ વાલિયા પંથકમાં આવી એક ઘટના બની ચૂકી છે, ત્યારે બીજી ઘટના બનતા આ બાબતે પણ માનવવધનો ગુનો પોલીસ દાખલ કરે તેવા એંધાણો વર્તાઈ રહ્યા છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 89809600231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.